મિત્રો, એક એવો કિસ્સો જે સાંભળીને તમારા રૂવાટા ઊભા થઈ જાય. એક ગરીબ માતાની ચાર દીકરીઓ લગ્ન વિના કેવી રીતે ગર્ભવતી થઈ? આ બાળકનો પિતા કોણ છે? આ ઘટનાએ તમામ ગ્રામજનોને ચોંકાવી દીધા હતા. એક જ ઘરની ચાર સગીર દીકરીઓ પર કેવી રીતે ગર્ભવતી થઈ શકે? આ હૃદયદ્રાવક ઘટના સાંભળવા જેવી છે. કૃપા કરીને અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, એક વિધવા હતી જેને સાત સુંદર દીકરીઓ હતી. તેને કોઈ દીકરો નહોતો અને દીકરીઓ ખૂબ જ સુંદર હતી. આ વૃદ્ધ સ્ત્રીની સાતે પુત્રીઓ ખૂબ જ સુંદર હતી. આ મહિલાએ તેની દીકરીઓને ખૂબ સારું શિક્ષણ આપ્યું હતું. એ વૃદ્ધ મહિલાની ચાર મોટી દીકરીઓ ગર્ભવતી થતાં તેમનું જીવન બરબાદ થઈ ગયું અને આશ્ચર્યની વાત એ છે કે આ ચારેય દીકરીઓને ખબર પણ ન હતી કે તેમની સાથે આ ખોટું કૃત્ય થઈ રહ્યું છે. કોણે કર્યું આવું? અને જ્યારે આ કહાનીનો ખુલાસો થશે કે આ ચાર યુવતીઓને કોણે બનાવી ગર્ભવતી, તો તમારા પગ નીચેથી જમીન ખસી જશે. મિત્રો, વાર્તા આ પ્રમાણે છે કે એક વખત રાજાનો દરબાર ચાલુ હતો અને રાજા પોતાના દરબારમાં બેસીને બધા ફરિયાદીઓની વાત સાંભળી રહ્યા હતા. હું ફરિયાદ સાંભળતો હતો. આ લોકોની વચ્ચે એક વૃદ્ધ સ્ત્રી રડતી રડતી આવી. રાજાએ એ વૃદ્ધ સ્ત્રી તરફ જોયું જેનો ચહેરો ઉદાસીથી ભરેલો હતો અને કહ્યું, પણ તારી સમસ્યા શું છે? આ વૃદ્ધ મહિલાએ દરબારમાં આજુબાજુ જોયું અને ચૂપ થઈ ગઈ. મંત્રીએ ગુસ્સામાં કહ્યું, અમ્મા, મને કહો કે તમારી સમસ્યા શું છે? તમે અહીં અને ત્યાં શું શોધી રહ્યા છો? અમને તમારી સમસ્યા જણાવો જેથી અમે તેનો ઉકેલ શોધી શકીએ. વૃદ્ધ સ્ત્રી રડવા લાગી અને રાજાને કહ્યું કે મહારાજ, હું મારી સમસ્યા બધાની સામે કહી શકતી નથી. હું અમલમાં તમને જ કહીશ, કારણ કે હું વિધવા છું, મારે કોઈ દીકરો નથી અને હું મારી દીકરીઓ સાથે એકલી રહું છું. જો હું તમને મારી સમસ્યા બધાની સામે કહું તો મને ડર છે કે કાલે મારી દીકરીઓને કોઈ સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. મધ્યરાત્રિએ મારા ઘરમાં કોઈએ પ્રવેશ ન કરવો જોઈએ, તેથી જ હું તમને મારી સમસ્યા ખાનગીમાં કહેવા માંગુ છું. રાજા ખૂબ જ નારાજ થઈ ગયો અને વિચારવા લાગ્યો કે લોકો આટલા મોટા મુદ્દા લઈને આવ્યા છે અને તેમણે બધાની સામે કહ્યું છે, આખરે આ મહિલાને શું તકલીફ છે? આ મહિલા બધાની સામે કેમ નથી કહી રહી? રાજાએ કહ્યું કે તમે મને તમારી સમસ્યા જણાવો. આ બધા લોકો મારા પર ભરોસો કરે છે, તમને કોઈ નુકસાન પહોંચાડશે નહીં. દુખી વૃદ્ધ સ્ત્રી રડી પડી અને બોલી, હે રાજા, હું તમને એકલી વાત કહીશ. પછી રાજાએ ઊભા થઈને કહ્યું, આ સ્ત્રીને મારા ઓરડામાં લાવો જેથી તે મને આ વાત કહી શકે. હવે બે સૈનિકો તે વૃદ્ધ સ્ત્રીને રાજાના ઓરડામાં લઈ જાય છે. જ્યારે વૃદ્ધ સ્ત્રી અંદર આવી ત્યારે રાજાએ તેને કહ્યું, હે માતા, હવે મને કહો કે તમારી સમસ્યા શું છે? વૃદ્ધ સ્ત્રી રાજાના પગે પડે છે અને રડવા લાગે છે.
રાજા કહે છે કે માતા, કૃપા કરીને મને કહો કે શું વાત છે, મારું હૃદય ડૂબી રહ્યું છે. એવી કઈ બાબત છે જેના માટે તમે મને અકલામાં બોલાવ્યો? મારા રાજ્યમાં આવી દુઃખી સ્ત્રી હોય તે હું ક્યારે સહન કરી શકતો નથી અને એ શક્ય નથી કે હું તમારું દુઃખ જાણ્યા પછી તમારા દુઃખને સાંત્વના ન આપું. તમે મને તમારું દુઃખ કહો. વૃદ્ધ સ્ત્રી રડવા લાગી અને કહ્યું, રાજા, હું વિધવા છું. મારા પતિના અવસાનને ઘણો સમય થઈ ગયો છે અને મારે કોઈ પુત્ર નથી. મારે 7 દીકરીઓ હે. હું આ લોકોમાંથી સૌથી ગરીબ છું, કારણ કે મારી દીકરીઓને કારણે હું લોકોના ઘરે જઈને તેમના વાસણો ધોઉં છું, તેમના કપડાં ધોઉં છું અને તેમના ઘરે કામ કરું છું. આ શ્રીમંત ઘરોમાંથી મને જે કંઈ બચેલો ખોરાક મળે છે, મને મજૂરી તરીકે જે પણ પૈસા મળે છે, તેનાથી હું મારું ઘર ચલાવું છું. હું ભગવાનનો આભાર માનું છું કે મેં ક્યારે કોઈને ફરિયાદ નથી કરી કે હું આટલું ગરીબ જીવન જીવી રહી છું. મારે 7 દીકરીઓ છે, તેઓ ક્યારે ઘરની બહાર જતા નથી અને હંમેશા તેમના માથા પર દુપટ્ટો રાખે છે. મારું જીવન આવું ચાલતું હતું અને એકવાર મારી મોટી દીકરીની તબિયત બગડી. હું મારી મોટી દીકરીને ડોક્ટર પાસે લઈ ગયા. ડોક્ટરે કહ્યું કે તમારી દીકરી ગર્ભવતી છે. આ સાંભળીને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. વાત એમ છે કે મારી મોટી દીકરીના લગ્ન પણ નથી થયા, તો આ ગર્ભવતી કેવી રીતે થઈ શકે? જ્યારે હું મારી દીકરીને ઘરે લઈ આવી ત્યારે મેં તેને માર મારવાનું શરૂ કર્યું અને કહ્યું કે મને કહે કે તમે કોની સાથે સંબંધ બાંધ્યો છે અને આ કોનું બાળક છે. જ્યારે મેં મારી દીકરીને પૂછ્યું, જ્યારે મેં તેને ખૂબ માર્યો ત્યારે મારી મોટી દીકરી રડવા લાગી અને મારી સામે હાથ જોડીને બોલી, ઓ મમ્મી, મને ખબર નથી કે આ કોનું બાળક છે. અરે મારી પ્રિય મમ્મી, મારા પર વિશ્વાસ કરો, મેં ક્યારે કોઈની સાથે કશું જ કર્યું નથી. હું ક્યારે ઘરની બહાર એકલી ગઈ પણ નથી. મેં ક્યારે કોઈની સાથે આંખ આડા કાન કર્યા નથી. ઓહ મારી માતા, મને ખબર નથી કે આ બાળક મારા પેટમાં કેવી રીતે આવ્યું. મહિલા તેની દીકરી પર ભરોસો કરે છે. આ ઘટના રાજાને કહેતા વૃદ્ધ સ્ત્રી રડવા લાગી. પછી અમે આ બાબતમાં ધીરજ રાખી. પછી 9 મહિના પછી મારી મોટી પુત્રીએ પુત્રને જન્મ આપ્યો અને અમે આ બાળકનો ઉછેર કરવા મજબૂર થયા. આના 2-3 મહિના પછી મારી નાની દીકરીને ઉલટી આવી. જ્યારે હું તેને ડોક્ટર પાસે લઈ ગઈ તો ડોક્ટરે કહ્યું કે તમારી દીકરી પણ પ્રેગ્નન્ટ છે અને ડોક્ટરની આ વાત સાંભળીને મારા હૃદયને બીજો આંચકો લાગ્યો અને હું વિચારવા લાગ્યો કે મારી દીકરીઓ સાથે આ બધું કોણ કરી રહ્યું છે? અમારા ઘરે કોઈ આવતું નથી અને મારી દીકરીઓ પણ બહાર નથી જતી. મેં મારી ઘટના કહી ભગવાન પર છોડી દીધું કે મને ખબર પડે કે મારી દીકરીઓ સાથે આ ગંદુ કામ કોણ કરી રહ્યું છે. મારી બીજી દીકરીએ પણ બાળકને જન્મ આપ્યો, એ પછી મારી અપેક્ષા મુજબ ત્રીજી દીકરી અને પછી ચોથી એ પણ એક બાળકને જન્મ આપ્યો, જે 14 વર્ષની હતી તે ગર્ભવતી થઈ. હું લૂંટાઈ અને બરબાદ થઈ ગઈ. દુઃખી માતાનું આ કથા સાંભળીને રાજા સ્તબ્ધ થઈ જાય છે. આ કેવો બનાવ છે જે તેણે સાંભળ્યો? અને વૃદ્ધ મહિલા તેની વાર્તા કહી રહી છે. મહારાજ, મને ન્યાય જોઈએ છે. મારી સાથે આ ખોટું કોણ કરી રહ્યું છે તે મારે શોધવું છે. હે મહારાજ, મારી દીકરીઓના ગુનેગારને પકડો. મેં તેને શોધવાની ઘણી કોશિશ કરી કે તે વ્યક્તિ ક્યારે અમારા ઘરે આવી, તેણે અમારી જિંદગી બરબાદ કરી નાખી. આખી વાત સાંભળ્યા પછી રાજા કહેવા લાગ્યા, ઓ માતા, હવે તમે કહો છો કે તમારી ચોથી દીકરી સાથે આવું, તમારે તો ત્યારે આવવું જોઈએ જ્યારે તમારી પહેલી દીકરી સાથે આવું થયું હતું. જો તમારી પહેલી દીકરીની છેડતી થઈ ત્યારે તમે આ વાત કહેતા તો તમારી બીજી 3 દીકરીઓ સાથે આ બધું ન થયું હોત. પણ જ્યારે તમારા જેવા ગરીબ લોકો હોય ત્યારે લોકોની બદનામીના ડરથી ઝેર પી લે છે અને પછી એ જ ઝેર તમને અંદરથી કરડતું રહે છે, અને જ્યારે વાત તમારી સહનશક્તિની બહાર થઈ જાય ત્યારે તમે લોકો આવીને તમને કહો, તમે મને કહો કે આ મુદ્દો ઉકેલાઈ ગયો છે અને માતા તમે પણ હવે આવનારાઓમાં છો. પેલી વૃદ્ધ સ્ત્રી પોતાની ભૂલ સ્વીકારે છે કે મારે પહેલા આવવું જોઈતું હતું, પણ હવે હું આવી ગઈ, જે થયું તે થઈ ગયું, પણ હવે મારી દીકરીઓના ગુનેગારને શોધવા જ જોઈએ. મહારાજ ખૂબ જ દયાળુ અને ઉમદા હૃદયના હતા અને કહ્યું, માતા, હવે તમે ઘરે જાઓ, આ સમસ્યા તમારી નથી, આ મારી સમસ્યા છે અને હું સહન કરી શકતો નથી કે મારા રાજ્યમાં કોઈ સ્ત્રી આવી ખૂબ દુઃખી હોય, કોઈ જુલમી ગરીબ સ્ત્રી સાથે આવું કરે અને હું શાંતિથી સૂઈ રહું. મને રાજા હોવા પર શરમ આવે છે, તેથી તમે તમારા ઘરે જાઓ, હવે આ મુશ્કેલી મારી છે. તે વૃદ્ધ સ્ત્રી ત્યાંથી ચૂપચાપ બહાર આવી અને પોતાના ઘરે પાછી આવી. હવે મહારાજ ત્યાંથી ચાલ્યા ગયા છે. તે પાછા આવીને બેસી ગયા અને બીજા બધા લોકોની સમસ્યાઓ સાંભળવા લાગ્યા, પણ રાજાનું ધ્યાન આ સ્ત્રી તરફ હતું કે આ સ્ત્રીને ન્યાય મળવો જોઈએ. પ્રજાની સમસ્યાઓ સાંભળીને રાજા જ્યારે મુક્ત થાય છે ત્યારે તે મંત્રીને તેના ઓરડામાં બોલાવે છે. જ્યારે મંત્રી રાજાને કહે છે, જ્યારે તેણે તેના ચહેરા પરની ચિંતા જોઈને પૂછ્યું, તે વૃદ્ધ સ્ત્રીએ તમને એવું શું કહ્યું કે જેનાથી તમે આટલા ચિંતિત થયા? આજે કહેવા લાગ્યા કે મારા રાજ્યમાં એવા એવા લોકો છે તેઓ આટલા મોટા ગુના કરે છે અને તેઓ એ પણ નથી વિચારતા કે અને તેમનું આકરું રાજાની સામે ખુલી ગયું તો અમે તેને ભયંકર સજા કરીશું. મંત્રી પણ ચિંતિત થઈ ગયા અને કહ્યું કે મહારાજ, મને કહો કે મામલો શું છે? પછી રાજાએ મંત્રીને આખી ઘટના સંભળાવી અને કહ્યું કે તે કોઈ જાનવર છે જેણે આ સ્ત્રીના ઘર પર ઉધઈની જેમ હુમલો કર્યો છે અને આ જાનવર એટલો અહંકારી થઈ ગયો છે કે તેણે આ વિધવા સ્ત્રીની ચાર પુત્રીઓને પોતાની ગુલામ બનાવી દીધી છે અને ત્રણેયને બળજબરીથી ગર્ભવતી બનાવી છે. આ વૃદ્ધ મહિલાની અન્ય ત્રણ પુત્રીઓનો જીવ પણ જોખમમાં છે. આ વૃદ્ધ મહિલાના ઘરે કોણ અને કયા સમયે આવે છે તે શોધવું પડશે. આ પછી રાજા અને મંત્રી વિચારવા લાગ્યા કે આ કેવી રીતે શોધવું. થોડી વાર પછી મંત્રી કહે, મહારાજ, મારા મનમાં એક વિચાર આવ્યો છે. રાજા કહે, મને જલ્દી કહો કે શું વિચાર છે? મંત્રી કહે, મહારાજ, ભીંતોને પણ કાન હોય છે, માટે હું તમારા કાનમાં બબડાટ કરવાનો પ્રયત્ન કરું છું. જ્યારે હું આ કહું છું ત્યારે પ્રધાન રાજાના કાનમાં કંઈક બબડાવે છે, એટલે કે તે તેને એક યુક્તિ કહે છે જે રાજાને પણ ગમતી હોય છે. આ પછી મંત્રી એક બકરી લઈને રાત્રે લગભગ 9 વાગ્યે આ વૃદ્ધ મહિલાના ઘરે જાય છે. મંત્રી આ વૃદ્ધ મહિલાના ઘરે આવે છે. વૃદ્ધ મહિલા મંત્રીને જોઈને કહે છે, અરે મંત્રી, તમે આ સમયે મારા ઘરે શું કરો છો? મંત્રીએ કહ્યું કે જે સમસ્યા તમે રાજાને કહી છે, આ વાતથી રાજા ખૂબ જ દુઃખી છે. તેણે પૂછ્યું કે તમારા હાથમાં રહેલી આ બકરીનું તમે શું કરશો? મંત્રીએ કહ્યું, મને તમારા ઘરની અંદર આવવા દો, પછી હું તમને કહીશ કે શું કરવું. અંદર આવીને મંત્રીએ વૃદ્ધ સ્ત્રીને કહેવાનું શરૂ કર્યું કે આજે આપણે આ બકરીમાંથી ચારો તૈયાર કરીને આ જાનવરને ખવડાવીશું. તમે લોકો કશું પણ ના કહો અને શાંતિથી જુઓ તે ગુનેગાર કેવી રીતે પકડાય છે. જો અમારું આ કામ સફળ થશે તો તમને ખબર પડશે કે એ વ્યક્તિ કોણ છે. આ પછી મંત્રી બકરીને ઘરની છત પર લઈ જાય છે અને તેને ઘરની છત સાથે બાંધે છે અને પછી ગુપ્ત રીતે ઘરની બહાર નીકળી જાય છે. અને જ્યારે મંત્રી બહાર નીકળે છે ત્યારે વૃદ્ધ મહિલા અને તેની પુત્રીઓને સ્પર્શ કરે છે. મંત્રી તેમને કહે છે કે તમે બધા શાંતિથી સૂઈ જાઓ અને એવું ન વિચારો કે તમને કોઈ નુકસાન થશે. અને મંત્રીએ બે સૈનિકોને આ વૃદ્ધ મહિલાના ઘરની આસપાસ ચોકીદાર રાખવાની સૂચના આપી. મંત્રી વૃદ્ધ સ્ત્રી અને તે છોકરીઓને બધું કહે છે, સમજાવે છે કે તમારા ઘરમાં એવો કોઈ અવાજ ન હોવો જોઈએ કે જેનાથી ખબર પડે કે અમે જાળ બિછાવી છે. તે પછી મંત્રી રાજાને મળવા મહેલમાં જાય છે. રાજાને પણ આ જ વાતની બહુ ચિંતા થાય છે. રાજા મંત્રીને કહે છે કે હે મંત્રી, તે આ બકરીને પહોંચાડી છે, જે રીતે જોઈતું હતું તે રીતે અમે તેને પહોંચાડી દીધું છે. ત્યારે મંત્રીએ કહ્યું કે મહારાજ, મેં આ બકરીને ત્યાં બાંધી છે અને મેં મારા હેતુ મુજબનું બધું કામ કરાવ્યું છે. મંત્રીએ કહ્યું કે મહારાજ, હવે તમે પણ સૂઈ જાઓ. રાજાએ કહ્યું, હું કેવી રીતે સૂઈ શકું? તે લાચાર મહિલાઓ છે, તેમના પર અત્યાચાર થઈ રહ્યો છે. જ્યાં સુધી હું આ ક્રૂર માણસને પકડીને સજા નહીં કરું ત્યાં સુધી મને ઊંઘ નહીં આવે. કોઈ પણ રીતે જ્યારે મધ્યરાત્રિ આવે છે ત્યારે તે વૃદ્ધ સ્ત્રી એક પડછાયા જેવી વસ્તુ ઘરની આસપાસ ફરતી જોવા મળે છે. તે વ્યક્તિ ઘરની છત પર આવે છે અને છત પરથી તે આંગણામાં આવે છે. જ્યારે બકરીએ એક વ્યક્તિને છત પર જોયો તો તે ચીસો પાડવા લાગી. તે સમયે મધ્યરાત્રિ થઈ ચૂકી હતી. ચારે બાજુ નીરવ શાંતિ હતી અને અડધી રાત્રે બકરીનો અવાજ દૂર દૂર સુધી ગુંજતો હતો. ઘરની રક્ષા કરતા સૈનિકોએ છુપાઈને બકરીનો અવાજ સાંભળ્યો અને ખબર પડી કે ઘરમાં કોઈ ઘૂસ્યું છે અને બકરીને ધાબા પર બાંધવાનો ઈરાદો હતો કે જે પણ આ ઘરમાં આવશે, બકરી તેને જોશે અને બોલવા લાગશે. બકરીનો બોલવાનો અવાજ સાંભળીને સૈનિકો સતર્ક થઈ જશે અને બાકીની આ વૃદ્ધ મહિલા અને તેની દીકરીઓને પણ ખબર પડી ગઈ કે બકરી બોલી રહી છે, મતલબ કે ઘરમાં કોઈ ગુસ્સે છે. તે પણ સાંભળીને સાવધાન થઈ જાય છે. બકરીના અવાજથી સૈનિકોને પણ ખબર પડી અને લોકો આવતા જ ઘરમાં પ્રવેશ્યા. આ વ્યક્તિએ તેના ચહેરા પર કાળું કપડું વીંટાળ્યું હતું, જેથી કોઈ તેને ઓળખી ન શકે. જ્યારે આ સૈનિકોએ આ વ્યક્તિના ચહેરા પરથી કપડું હટાવ્યું ત્યારે વૃદ્ધ મહિલા અને તેની પુત્રીઓ ચોંકી ગઈ અને અંતે તેઓ પોતાની પુત્રીઓ સાથે બહાર આવ્યા. સવારનો સમય હતો. રાજાનો દરબાર ચાલુ હતો અને તે માણસ ઘૂંટણીએ પડીને રાજાની સામે બેઠો હતો. આ માણસના હાથ ચાકથી ઢંકાયેલા હતા. આ સમયે તે વ્યક્તિનો ચહેરો સ્પષ્ટ દેખાતો ન હતો. મહારાજ બીજા બધા લોકોને બહાર મોકલે છે. હવે માત્ર તે ગુનેગાર, મહારાજ, મંત્રી, વૃદ્ધ સ્ત્રી અને તેની સાત પુત્રીઓ ત્યાં હાજર હતી. મહારાજ તેને કહેવા લાગ્યા કે કેમ ભાઈ, હવે કમસે કમ મને એટલું કહો કે તને હવે મારો ડર નથી કે જ્યારે તમારો આ ગુનેગાર પકડાઈ જશે ત્યારે તારી સજા મૃત્યુથી ઓછી નહીં હોય. મહારાજ આ સૈનિકોને કહે છે કે આ માણસના ચહેરા પરથી માસ્ક હટાવી દો, જેથી હું પણ જોઈ શકું કે મારા રાજ્યમાં કોની પાસે આવી હિંમત છે જે આ લાચાર વૃદ્ધ મહિલાની ચાર અને ગર્ભવતી બનાવી છે. જ્યારે તેના ચહેરા પરથી માસ્ક હટાવવામાં આવે છે ત્યારે વૃદ્ધ મહિલા તેની નજીક આવીને તેના ચહેરા પર થૂંકે છે અને કહે છે, ઓ ક્રૂર માણસ, તને શરમ નથી આવતી? મારી દીકરીઓ તમારી દીકરીઓ જેવી છે. હરી સગી ભત્રીજો છે, તે આવા ગંદા કૃત્યો કર્યા છે, કાકા પિતા સમાન છે. શું તને શરમ નથી આવતી તારી પોતાની ભત્રીજીઓ સાથે આવું કરતા? ભત્રીજીનું શું, દીકરીનું શું, તે શું ગુનો કર્યો છે?
વૃદ્ધ મહિલા તેના ચહેરા પર થપ્પડ મારે છે અને બાદશાહ ગુસ્સામાં કહે છે કે જો તે અજાણી વ્યક્તિ હોત તો અમે વિચાર્યું હોત કે તમે સાચા કાકા છો, તમે તેના પિતાજી જેવા છો, તમને શરમ ન આવી, તમને ગૌરવ ન લાગ્યું, કાકાનું શું, પિતાનું શું? તેમના પિતા આ દુનિયામાં નથી અને તેમની ભત્રીજીને જીવતી રાખવાની જવાબદારી કાકાની છે. તેમની સંભાળ રાખી હોત, તેમના સંબંધોની ચિંતા કરી હોત અને તમે કાકા ડાકુ જ રહ્યા. આ પછી પણ તે વ્યક્તિ કહેવા લાગ્યો કે મહારાજ, હું આ છોકરીઓનો કાકા છું, આ અમારી પારિવારિક બાબત છે, તમે દૂર રહો અમારા કૌટુંબિક મામલામાંથી. મહારાજ, તમારી તલવાર કાઢો. તે તેના માથા પર મૂકે છે અને કહે છે કે મને સાચું કહો કે તમે આવું કેમ કર્યું? પછી તે વ્યક્તિના ચહેરા પર ડર આવી ગયો અને તે કહે છે, હે રાજા, અમે બે ભાઈ હતા. મારો ભાઈ મારાથી મોટો હતો. મારો ભાઈ પરણ્યો છે તે સમયે મારા લગ્ન થયા ન હતા. મારા મોટા ભાઈ મને ખૂબ પ્રેમ કરતા. હું તેનો નાનો ભાઈ હોવાથી તેને ઘણી ચિંતા થતી હતી, પણ જ્યારે મારા મોટા ભાઈના લગ્ન થયા ત્યારે તેને દીકરીઓ હતી અને બધી જવાબદારી તેના ખભા પર આવી ગઈ હતી. મારા ભાઈનું ધ્યાન મારા પરથી હટવા લાગ્યું હતું અને હવે તે પોતાનું બધું ધ્યાન તેના પર જ આપવા લાગ્યો હતો. પત્ની અને પુત્રીઓ, હું મારા ભાઈને નફરત કરવા લાગ્યો કે તેણે આ બધું કેમ કર્યું. મારા ભાઈને નફરત કરવાના પરિણામે હું મારી ભાભીને નફરત કરવા લાગ્યો અને હું ભત્રીજીઓને પણ નફરત કરવા લાગ્યો. આ પછી મારા ભાઈનું અવસાન થયું. મારા મોટા ભાઈની દીકરી જ્યારે મોટી થઈ ત્યારે તે ખૂબ જ સુંદર હતી. હું તેના પ્રેમમાં પડવા લાગ્યો. જ્યારે મારો ઈરાદો ખરાબ થવા લાગ્યો ત્યારે મેં મારી ભાભીને કહ્યું કે તું તારા મોટા ભાઈનું ધ્યાન રાખજે, દીકરીને પરણાવી દેવા જોઈતી હતી. પણ ભાભીએ મારી વાત ન સાંભળી. મારા ભત્રીજાઓ યુવાન હતા અને તેમના લગ્નો થતા ન હતા. તેઓ સુંદર પણ હતા. જ્યારે હું મારી ભત્રીજીઓને જોતો ત્યારે મારું હૃદય ગંદકીથી ભરાઈ જતું. મારું હૃદય મને દૂર રહેવા દબાણ કરશે કે મારી એક સુંદર ભત્રીજી છે, તે બહાર જશે અને લગ્ન કરશે, પછી હું પોતે તેની સાથે આ ખોટું કામ કરીશ. આ પછી મારું હૃદય દુઃખથી ભરાઈ જશે. મારામાં એક શેતાનનો જન્મ થયો. હું એક ડોક્ટર પાસે ગયો અને તેમને કહ્યું કે મને એવી જડીબુટ્ટી આપો કે તે સૂંઘીને બધા સૂઈ જાય અને ઊંઘી ગયા પછી તેઓ કોઈ હલચલ ન કરી શકે. એ જ રીતે ત્યારથી હું એ જડીબુટ્ટીનો ઉપયોગ કરું છું. તે ઘરની છત પરથી ઔષધિઓ લઈને આંગણામાં આવતો અને ભાભી અને તેની દીકરીઓને ઔષધિઓની સુગંધ કરાવતો. તેમને સૂંઘ્યા પછી તેઓ 4-5 કલાક સુધી બેભાન થઈ જતા. હું તેને લઈ જતો અને પછી તેને એવી હાલતમાં મૂકી જતો કે તેને ખબર પણ ન પડે.
હું તેને આવા કપડાં પહેરાવતો અને પછી ઘરે પાછો આવતો અને જ્યારે મારી ભત્રીજીઓ સવારે જાગતી ત્યારે તેને ખબર ન હતી કે તેની સાથે શું થયું છે અને હું ઘણા વર્ષોથી આ કામ કરી રહ્યો છું. પરંતુ જો મેં આ સમયે બકરીને છત પર જોયો હોત અને સમજ્યું હોત કે આ બકરી મને ખવડાવવા માટે બાંધી છે, તો હું પાછો ગયો હોત. મને લાગ્યું કે મારી ભાભીએ આ બકરી દૂધ લેવા માટે ખરીદી છે અને તેને છત સાથે બાંધી દીધો છે. તે સમયે મેં બકરી પર ધ્યાન આપ્યું ન હતું. આ પછી જ્યારે તે વ્યક્તિ તેના તમામ ગુનાઓ સ્વીકારે છે અને પોતાનો ગુનો કબૂલ કરે છે, ત્યારે રાજાએ મંત્રીને ઈશારો કર્યો જે તેની તલવાર કાઢીને તે વ્યક્તિનું માથું તેના શરીર પરથી કાપી નાખે છે. ત્યારબાદ તેનું શરીર થોડા સમય માટે પીડાય છે અને પછી તેને ફાંસી આપવામાં આવે છે, પણ તે ઠંડો પડી જાય છે અને આ રીતે આ ક્રૂર વ્યક્તિને, આ ક્રૂર કાકાને સજા થાય છે. અને પછી રાજા આ વૃદ્ધ સ્ત્રીને જોઈને કહે છે, અમ્મા, જો તમે મને કહ્યું હોત તો તમારી અન્ય ત્રણ પુત્રીઓને આ પીડા સહન કરવી ન પડી હોત, પરંતુ હું વચન આપું છું કે હું તમારી ચાર પુત્રીઓને ખુશ કરીશ જેની તેઓ હકદાર છે. પછી રાજા આ ચાર છોકરીઓના લગ્ન તેના ચાર સૈનિકો સાથે કરાવે છે, જેઓ ખૂબ જ બુદ્ધિશાળી અને જ્ઞાની હોય છે, અને તેમને બીજી ઘણી વસ્તુઓ પણ આપવામાં આવે છે, માલ અને સંપત્તિ પણ તેની સાથે છે. આ પછી વૃદ્ધ મહિલાએ રડીને રાજાનો આભાર માન્યો. રાજા કહે છે કે હવે તું ચિંતા ના કર, જ્યારે તારી બીજી ત્રણ દીકરીઓ પુખ્ત થઈ જશે ત્યારે તું મને કહેજે, હું તેનો પણ સારો ઉપાય શોધી લઈશ. હું સારો છોકરો શોધીને તેમના લગ્ન ગોઠવીશ. આ એક ન્યાયપ્રેમી રાજાની વાર્તા હતી અને પિતા જેવા ક્રૂર કાકાની વાર્તા હતી. આ વાર્તામાંથી આપણે એક બોધપાઠ પણ મેળવી શકીએ છીએ કે જો કોઈની સામે કોઈ પણ પ્રકારનો ગુનો થતો હોય તો કોઈ પર અત્યાચાર થતો હોય તો તેણે પોતાના હક માટે અવાજ ઉઠાવવો જોઈએ. જો તે વ્યક્તિ નિર્બળ રહે છે અને બાકીની દુનિયાના ડરથી શાંત રહે છે તો વિશ્વ તેને ફાડી નાખશે. મિત્રો, કૃપા કરીને આ વિડિયો આગળ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબને બેલ નોટિફિકેશન ઓલ પર ક્લિક કરો, જેથી કરીને આવનારા પ્રથમ સૂચનાની માહિતી તમને સૌપ્રથમ મળી શકે. મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી તમારો ખૂબ ખૂબ આભાર.